મિત્રો, આપણે આવ્યા છીએ દાબેલી ખાવા માટે. ગાઈસ, તળાવ જોઈને આપણે નીકળ્યા છીએ. બાકી ગાઈસ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોને જોઈને જ કોક થાય છે મને.
ગણપતિ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું આજના એક અમારા નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે હું નીકળ્યો છું સાબલી મહાકાળી માના દર્શન કરવા માટે, કારણ કે આજે રવિવાર છે એટલે વિચાર્યું કે હાર્દિકભાઈ બે જઈએ. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી. મિત્રો, આપણે આવ્યા છીએ દાબેલી ખાવા માટે બિન હરીફ નાસ્તા હાઉસમાં. તો હેડો, સાહેબ જોડે મુલાકાત કરાવીએ, અનિલસિંહ જોડે. બાપુ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં છો કે?
બસ મજામાં.
કેવો છે ભાઈ સ્વાદ?
મજા મજા, મસ્ત દાબેલી છે.
એક નંબર છે ને?
આ તો વડાપાવ છે, મસ્ત.
તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છીએ સાબલી, એટલે કે ભાઈ પ્રતાપગઢ મહાકાળી માતાજીના મંદિરે. અત્યારે હાલમાં તો આપણે ગાડી નીચે ઊભી રાખી છે. બાકી આ રસ્તો દેખાય ને, તોથી આપણે ઉપર જવાનું છે. ગાઈઝ, ગાડી પાછળ પાર્ક કરી દીધી છે અને એવું કહેવાય છે કે પહાડીઓમાં મંદિર આવેલું છે મહાકાળી માનું. બાકી અહીંયા બાજુમાં એક મસ્ત તળાવ છે ને, જબરજસ્ત દેખાય છે. અને આજ તો વાતાવરણ હેવી થયું છે. જુઓ, જોરદાર ડેમ લાગે છે ભાઈ હો. નજારો કેવો છે ભાઈ?
નજારો જોઈને તેવું થાય છે કે મને ડૂબકી મારવાનું મન થાય છે.
ગાઈસ, તળાવ જોઈને આપણે નીકળ્યા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. અને આજે તો મારા ભાઈ રવિવાર છે એટલે બહુ બધા ભાવિ ભક્તો આવ્યા છે. નીચે મેદાનમાં જો મસ્ત બાલવાટિકા બનાવેલી છે, બધા નાના બાળકો મસ્ત રમે છે ભાઈ. આપણે જવાનું છે મહાકાળી માના દર્શન કરવા માટે. છેક ઉપર દેખાય, પહાડ ઉપર માતાજીનું મંદિર આવેલું છે. બાકી આ બાજુ લખેલું છે મહાકાલી શક્તિધામ. તો ગાઈસ, જુઓ, બધા બંદર ઉભા રહ્યા છીએ. હા, એ એક બાર તો બીકે લાગે પાછી હો. ના કાં તો વોદરા છે ને મોબાઈલ લઈ લે. બાકી જુઓ, મસ્ત બધો પગથિયો છે. મહાકાળી માતાજીનું જુઓ અખંડ જ્યોત અહીંયા છે, તો તમે બધા દર્શન કરી લ્યો. બાકી ગાઈસ, આજે રવિવાર છે એટલે ભાઈ ભક્તો બહુ બધી માત્રામાં આવેલા છે. તો ગાઈસ, ફાઇનલી મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને આજ તો બહુ બધા ભાવિ ભક્તો આવ્યા છે, એટલા માટે આપણે અહીંથી જલ્દી નીચે ઉતરી જઈએ છીએ અને બીજું પણ થોડું ગોભાઈમાં કોમ છે, બરોબર. બાકી નજારો જ દેખો યાર, બહુ જબરજસ્ત નજારો દેખાય છે. સાબલીથી હવે આપણે નીકળ્યા છીએ ઘેર. બાકી આ ઢાર મારા ભાઈ બહુ હેવી ઢાર છે. હોય જો બ્રેક બરાબર આવતી ના હોય ને તો દશા બેસી જાય. આ જુઓ, આ ગાડી ન્યૂટન છે ના કા હોમ ખાઈ દેખાય એ મજા જ રવાય.
તો ગાઈઝ, ફાઇનલી ગોભોઈ આવી ગયા છે અને આજે આપણા ગોભોઈમાં એક દુકાનનું પ્રમોશન કરવાનું છે. ફોન વાલે હિંમતનગરમાં છે ને, એ આપણા ગોભોઈમાં આવી ગઈ છે, એનું પ્રમોશન કરવાનું છે. બાકી જો વિક્રમભાઈ આવ્યા છે. અરે વિક્રમભાઈ!
બોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચલો ભાઈ, તો ગાઈઝ, આ એરિયા છે ફોન વાલે, આ દુકાનનું આપણે પ્રમોશન કરવાનું છે. તો ગાઈઝ, પ્રમોશનની જે રીલ હતી ને, એનું શૂટિંગ પૂરું કરી નાખ્યું છે અને ઓ એક જોરદાર મસાજર જોવા મળ્યું છે. તો મને હોય બરોબર હોય દુઃખ હશે તો આપણે મસાજ કરી નાખીએ થોડી. લાવજે ભાઈ, લાઈક લે. આ જુએ છે ઉપર હશે, ઓને જોઈને જ કોક થાય છે મન તો. પણ થોડી મસાજ કરીએ. ओ भाई, बहुत अच्छा फील हो रहा है. મજા આવશે ગાઈસ હો. આ એ એકદમ જેન જણાથી મસાજ થાય છે. આહા. તો ગાઈસ, જુઓ, વિકોજી મસાજ કરી રહ્યા છે. લાઈવ કામ મસાજ કર્યો લાઈવ.
ના.
કોઈ વિતસ ને આટલે?
હા.
કોઈ દુખે છે? શેવું લાગે છે લે?
સારું લાગે હે.
આમ શેવું થાય છે એમ કે છે?
ગરીબતી ગરીબતી.
એ ફોતરી નીકળી એટલે કોક ને કહ્યું લે. ઉભરો ઉભરો, ઓય ઓય, એ દાઢી હે દાઢી.
હા.
ગાઈસ, આ આપણે દાઢીમાં ફેરવીએ ને તો દાઢી આવે. લાય તને દાઢી લઈ જાય ઉભરો.
ઉભરા, હું તમને લઈ આલું.
અમારે તો દાઢી છે લે, બધા બાલ કહાય.
ઈ નહીં હોય હોય.
હાલ લે. તો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ ઘેર. બાકી બહુ જબ્બર મજા આવી ગઈ ભાઈ હો. અરે વિક્રમ છે, કેવું રહ્યું?
બોલો. ઠીક.
ઠીક રહ્યું ને?
હાવ.
સમ તાવ બાવ આવી શકું?
હા.
તાવ આવી ગયો છે?
હાવ.
ઓહો, દવા લઈ લેવી છે? ડૉક્ટર બાજુમાં જ છે પાછા.
ના.
ભાઈ બંધ છે આપણે ડૉક્ટર પાસે. લેવી દવા લે હાર્દિક, લેડ ઉઠાઈ દવા લઈ લે.
બોલ વિક્રમ, તાર 5 જ મિનિટમાં તાવ મટાડવો હોય ને
મટી જશે. હા,
હા.
તો બેનું ઇન્જેક્શન લીધું.
હવે બેનું ઇન્જેક્શન પેલા હોય ગાલ દેહી અને પછી ઇન્જેક્શન હોદવા જહી.
એ કાપી નાખી.
લેડો ગાઈસ. તો ગાઈઝ, આપણી ચેનલ છે Hellobhavik Vlogs, એમાં 10,000 સબસ્ક્રાઈબર થવાની થોડીક વાર છે મારા ભાઈ. તો યાર સપોર્ટ કરો, ફટાફટ સબસ્ક્રાઈબ કરાવી દો મારા ભાઈ. 10,000 જુઓ, 9,000 અને 1300 સબસ્ક્રાઈબર થયા છે. 9,130 સબસ્ક્રાઈબર થયા છે. થોડાક જ સબસ્ક્રાઈબર ખોટું છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો યાર. અને પાછળ વિક્રમભાઈ કોક કહેવા માંગે છે. હું ગાડી ચલાવું છું તો હાર્દિકભાઈ કેમેરો પકડાઈએ.
ગાઈસ, મારે એમ કેવું થાય ને, મારે આઈડી સારું અંદર બતાવું.
વિક્રમભાઈને એવું કેવું થાય છે કે મારે સ્પેશિયલ ચાલુ કરવું છે, એવું કેવું થાય છે લે?
આ જુઓ ગાઈસ.
ઓકે ઓકે
કેટલા હી?
તે 20.
2300 હી તમારા કરતે અગાડી હું.
હા, અગાડી તો શું તો.
તે મારા પાછળ હ.
હા, કોંગ્રેચ્યુલેશન વિક્રમભાઈ.
Welcome.
હા, thank you.
હું તમારે પાછળ મૂકી દે એવું હું જોજો આમ.
એવું છે? તો ગાઈઝ, વિક્રમભાઈને એવું કેવું થાય છે કે મેં મારી આઈડી બનાવેલી છે ને, એમની આઈડીની વાત છે. એ આઈડી હું જાતે હું કરું, બૂસ્ટ કરું, વિડીયો બધા વાયરલ કરું અને બાબાજી અને પાછળ મેળ દેવું. એટલે વિક્રમભાઈ, એ તમારા મગજમાં છે એવો વિચાર આવ્યો લે?
ખાલી.
હે ખાલી મને તો એવું કોઈ વિચાર આવતો નહીં. નજીક આવો, થોડા નજીક આવો, દેખાતા નહીં તમે વિડીયો.
દેખાવ
પણ વિડીયોમાં નથી દેખાતા. ખબરી આ 0.5 કેમેરો છે એટલે ખુદ દેખાય નહીં ક્લિયર.
વીડિયો દેખાતા
હા, એમ બોલો કે બે હુર્યા હોલ્યા ઊંઘ જો હું યાર કે
હાલે. હું એમ કહેતો બાબાજી કે કાલે પાછું જવાનું છે આપણે પ્રેન્ક કરવા.
તો ગાઈસ, કાલે આપણે પ્લાનિંગ એવું કર્યું છે, પ્રેન્ક કરીએ, બરાબર હાર્દિકભાઈ?
બરાબર, પ્રેન્ક કરવાનો છે કાલે.
એનો
તો પ્રેન્કમાં તો આપણે સરપ્રાઈઝ હે, અત્યારે હાલ ના કહી દેવાય, બરાબર છે?
હા.
તો તમે આવ્યા વિક્રમભાઈ પાસે ખરેખર?
હા હા
હા, તે પછી તમારી આઈડીમાં મેળ કે આપણી ચેનલમાં મેળવાનું પછી બે હોમાં એમ.
બે આમાં
બરાબર બરાબર.
તો પછી તમારે કેમેરામેન જોઈએ તો યાર, કારણ કે પ્રેન્કમાં તો છે ને પબ્લિકમાં જવાનું હોય, બરોબર ને મિત્રો? અને કોઈ પ્રેન્ક કોઈ એમની થાય નહીં, એના માટે કેમેરામેન એક જોઈએ યાર વ્યવસ્થિત, તો હરખું શૂટ થાય, માઇક જોઈએ, અવાજ જોઈએ.
નહીં.
માઇકની કોઈ જરૂરત નહીં,
તાને હેની જરૂર છે બૈરાની?
કોઈ નહીં.
તાને હેની ત્યાં
એનો પ્યાંગ.
પ્રેન્ક તો ના કહેવાય ને તારે. એ તો આપણે કાલના વિડીયોમાં બધાને ખબર પડે.
હા, પ્રેન્ક ના કહેવાય.
મારા ભાઈ જબ્બર પ્રેન્ક આવવાનો છે યાર, એક નંબર ગજબનો.
હા.
એના માટે થોડુંક અંદર કોન્ફિડન્સ આવવો જોઈએ, કારણ કે પ્રેન્ક એવું છે યાર, માર્કેટમાં ફરવું ને આપણે બધા પ્રેન્ક કરીએ છીએ ને અમુક સમય આમ થોડી ગભરામણ થઈ જાય છે પ્રેન્ક કરતા કરતા.
કાલે પાછું સવારે વહેલું જવાનું છે આપણે, 10 વાગે નીકળી જવાનું, બરોબર?
10 વાગે હવે વહેલા નીકળી ગયા તો વહેલા ઘેર આવી ગયા.
વિક્રમભાઈ, 10 વાગે નીકળી જવાનું છે, ખબર છે ને ભાઉ?
તો વિક્રમભાઈ કાલે નાઈ બાઈને આવજો, ફ્રેશ થઈને આવજો કમ્પ્લીટ. તો ગાઈઝ, કાલે આપણે વિક્રમભાઈને પ્રેન્કમાં બાકી અહીં તો લઈ જઈએ, બરાબર? તો તમને બધાને વિડીયોમાં જોવા મળશે વિક્રમભાઈ કાલે ફાઇનલ ને વિકાજી?
હા,
એકદમ ઘૂઘરા જેમ. કાલે પછી કયા કપડા પહેરીને આવવાના તમે?
ખબર નહીં.
શેમ ના ગાવાના?
ના ગાવાના તો એમાં જવા દે.
ગાઈઝ, વિક્રમભાઈ રીહોળ્યા લાગે છે યાર. અરે વિકાજી, વિકાજી,
વિકાજી રીવાણા છો? અરે બોલો કે
ગાઈઝ, વિકાજીને કોક થયું લાગે છે યાર. વિક્રમભાઈ, આ તો મજાક કરીએ છીએ લ્યા, હોબરે. એ વિક્રમભાઈ, આ તો પ્રેન્ક હતો લ્યા, પ્રેન્ક. આ તો ભાઈ હાથ ચકલું મોણી જલા બોડું આબાદ લે, બેડું આબાદ લે, તું લે બોડું આબાદ લે.
મને હાથ પૂડ આ બધું.
સમ હાથ નહીં તારો?
ના.
હું નહીં ના બે હરખા ભેગા થયા તો વિકા. હા, આવી લે. એ એ ટોપી જો કાઢ નાખી લે, મારી ટોપી કાઢ નાખી, જોઈ લે.
અલે બે ટકલા થઈ ગયા તો.
ઓ તો નહીં યાર, જો આપણને તો શરમ નહીં. બોડા માથે બહુ સુખ. તો ગાઈઝ, વિક્રમભાઈ જે નવી આઈડી બનાવી છે ને એમાં વિક્રમભાઈને એવું કેવું થાય છે કે હું કરે પ્રમોશન સ્પેશિયલ સ્પેશિયલ. તો વિક્રમભાઈ, ઓ વિક્રમભાઈ, પેલા પેલા બાજુ કેમ ફર્યો કે તો એ પ્રમોશન કરે હો, તો એક રીલનો હું ભાવ રાખ્યો પછી?
હા, 100,000.
એટલે ફોન એમાં એકના પાસે કેટલો મીંડો આવો 1000માં એમ કે છે?
એ 100,000 ના આપું તો 10,000 રાખે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
10,000 બરોબર.
હા,
એક મિનિટ
તે 10,000 કોણ આલે તમને?
ગમે ત્યારે.
10,000 તો કોઈ ના આલે. હું યાર, કોઈ આલે 10,000? કેટલા ફોલોવર્સ તમારે એમ કહેજો મને પેલા ખાલી.
2,000.
તે 2,000માં 10,000 કોણ આલે? કોઈ ના આલે.
હાલ
કોણ આલે પણ મને એમ તો કે
ભાઈ બન
ओ भाई, मारो मुझे मारो।
શિયો ભાઈ બન વિક્રમ. તો ગાઈઝ, વિક્રમભાઈનું થોડુંક માઇન્ડ ડાયવર્ટ થઈ ગયું છે, એના કારણે બધા અંદરથી અપશબ્દો નીકળ્યો છે. બાકી તમે બધા કોઈ એવું દિલથી ના લેતા, હું કીધું ખોટું એ દિલથી ના લેતા. આ તો ખાલી થોડીક મજાક કરીએ છીએ, મારા અંદર અંદર થોડીક ચર્ચા કરીએ છીએ. હું કે હાર્દિકલાલ?
આશીર્વાદ છે.
તો ગાઈઝ, ફાઇનલી આપણું ગોમ આવી ગયું છે, તો વિક્રમભાઈને આપણે વિદાય આપવી પડશે. તો એક કામ કરીએ, આટલા પહેલા ગાડી રાખીએ, બરોબર ને હાર્દિકભાઈ?
બરોબર છે.
હે લ્યો વિક્રમભાઈ, ચો જા પાછળ છે કે નહીં?
અલે પાદા વિક્રમભાઈ તો લે.
પાદે. લ્યો વિક્રમભાઈ, તમે 10,000 પછી અલે હા ઉભા રહો વિક્રમ,
હમ.
તને 10,000 મળે બરોબર?
હા.
તને કોઈને બોલાવ્યો તો પછી મને બોલાય ખરો હંગાતી?
હાવ.
સાચું?
હાથ ચૂકું તાન આચ્યું.
પછી મન અમન છે લાલે તાન પર.
તમાને બે પોટ પોટ.
હા, તાર પાક બહુ આયા
એ કેવા ને 5 રૂપિયાનો સિક્કો આપે બેવાનું.
એ લે જોઈ હાદી ગયા.
તને દર રૂપિયા છે મારે.
તો લેડો ગાઈસ, આજે આપણે પ્રમોશન કર્યું હતું તો એના પૈસા જે આયા છે ને એ વિક્રમભાઈને એમના ભાગના કેશ આપી દઈએ, બરોબર છે? જુઓ તમને બતાવી દઈએ કેટલા પૈસા છે, 1000 રૂપિયા. લે વિક્રમભાઈ, બરોબર?
બરોબર.
આજનો પગાર તમારો.
હમ.
જેમ જેમ આપણે ગાઈઝ આપણે એક નવો નિયમ લાવ્યા છીએ, આ તમને બધાને શેર કરીએ કે જેમ જેમ જે જે રીતે પ્રમોશન થઈ અને એ રીતે આપણે નક્કી થાય કે ભાઈ આ વ્યક્તિનો આ રીલનો આટલો ભાવ રાખ્યો છે આપણે, તો એ રીતે આપણે એ વ્યક્તિને પર્સનલી પૈસા આપી દેવામાં આવશે. એટલે એકદમ વ્યવહાર રહે, આપણો ચોખ્ખો વ્યવહાર રહે, બરોબર છે?
મન બાબાજી મન કેટલા હાલે?
એટલે કાલ શેરી કોઈ પ્રોબ્લેમ થાય નહીં. હાર્દિકભાઈને એમના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવી.
બાબરી બાબાજી.
કે
હાર્દિકભાઈ હે ને રૂપિયો આપવાનો.
રૂપિયો ને લાવ આ બે નોટો લે હારી, લે હારી, લે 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 લે.
હાવ વામ હોય તારે ખાધો.
ખુશ ના વિક્રમભાઈ? ખુશ કે?
તમે ખુશ, અમે જાનું પણ ખુશ.
પછી કર લે.
ગાઈસ જોયું આ ખુશી એની આવી છે હાર્દિક કે પૈસો ને આમ હું કહેતો હતો, હું મારી સ્પેશિયલ આઈડી વાયરલ કરી આમ કઈ
પૈસા ને
એમ નહીં.
તમારથી આગળ થઈ ગયા, અમારથી આગળ થઈ તો હારામાં હારું ગયા.
વાય. એમ.
એ પાછું જોઈ બા પેલા ચેવું ઉદાસ હતો નહીં, આમ તો એમ ચેવું કરે છે.
હા, અને આમ જો ગાઈસ જોયું ને, આખી આખી દુનિયા છે ને સ્વાર્થી દુનિયા છે. સ્વાર્થ વગર કોઈ કશું કરતું નથી. નિસ્વાર્થ ભાવે તો મારા ભાઈ બહુ ઓછા લોકો કરતા હોય છે આ દુનિયામાં, લગભગ 0.1% જેવા. બાકી હજી હું કેવું થાય સર ભાઈ?
કોઈ નહીં.
તો ગાઈઝ વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો મન બધાને ગમે તો લાઈક કરી લેજો, ચેનલ પર આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.